નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. જસદણ તાલુકાના આટકોટ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બુઢણપરી નદી નવું તળાવનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું. આટકોટ ગામને બુઢણપરી નદી ઉપર નવું તળાવ બનાવવાની ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સરકારમાંથી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ સૈદ્ધાંતિક મંજૂરી મેળવી હતી. આ તળાવ ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી જણાવ્યું હતું કે તળાવ ત્રણ પોઈન્ટ ત્રીસ મીટર રાખવાનું, આ તળાવમાં એક પોઈન્ટ એંસી એમસીએફટી પાણીનો જથ્થો સંગ્રહ થશે. આ તળાવનું કામ છ મહિના ચાલશે. પ્રકૃતિ અને પ્રવાસનનું ઉત્તમ પ્રાંગણ બનશે આટકોટનું આ તળાવ. જસદણ તાલુકાના આટકોટ મુકામે અંદાજે રકમ રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે નવા તળાવના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત થયું હતું. આ તળાવ સ્થાનિકોને સ્વચ્છ વાતાવરણ પ્રદાન કરશે તેમજ જળસ્તર ઊંચા લાવવામાં મદદરૂપ થશે, જેથી અહીંના ખેડૂતો આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. આટકોટના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ આટકોટ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આટકોટ ગ્રામજનો દ્વારા કેબિનેટ મંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું.
શું કહેશો સાહેબ, આજે આ સુજલામ સુફલામ યોજનાને લઈને?
અ, ગઈકાલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે સુજલામ સુફલામ જળ અભિયાન Catch the Rain two point ઓની શરૂઆત કરાવી છે. આજે એના ભાગરૂપે જસદણ વિસ્તારના આટકોટ ખાતે બુઢણપરી નદી ઉપર જે આ વિસ્તારની ખેડૂતોની વર્ષોની માંગણી હતી કે અમને એક સરસ મજાનું આ બુઢણપરી નદી ઉપર તળાવ બને તો આટકોટ તો ખરા, પણ એની આજુબાજુનું ખારચિયા ગામ, પાંચોડા ગામ અને એના પછીના બીજા ગામો, પાંચો પાંચથી છ ગામ કે જેને પણ આ સિંચાઈનો લાભ પાણી રોકાવાથી, રિચાર્જ થવાથી કૂવાના તળ ઊંચા આવશે અને એને કારણે ફાયદો થશે. એનું આજે આ વિસ્તારના સૌ સન્માનીય ખેડૂતોને આટકોટના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ ત્રણસો ને ચાલીસ લાખ રૂપિયામાં આ તળાવ અ, છ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. આગામી ચોમાસ પર ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થશે, જેને કારણે આટકોટની આજુબાજુના ખેડૂતોને એના કૂવાના તળ, બોરના તળ પાણીના ઊંચા આવશે. ખેતી, એની સાથે સિંચાઈ અને એને કારણે ખેડૂતોની પાક લઈ શકશે અને ખેડૂતોમાં સમૃદ્ધિ આવશે. આ રીતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ આખા રાજ્યની અંદર સુજલામ સુફલામ જળ અભિયાનની જે શરૂઆત કરાવી છે એ આગામી એકત્રીસમી મે સુધીની કામગીરી શરૂ છે. કોઈ ખેડૂતો આજુબાજુના તળાવમાંથી પોતાના સ્વખર્ચે કાં પોતાના ખેતરમાં લઈ જવા માગતા હશે, એના માટેની પણ મંજૂરી ગઈકાલથી છૂટ આપી છે. આ એકત્રીસ મે સુધીમાં હજુ પણ બીજા કોઈ એંસી વીસ નીચે કોઈ નવા ચેકડેમો, તળાવો કરવા માગતા હશે, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ તૈયાર થશે તો એની પણ છૂટ આપી છે. સાથે નેવ દસની યોજના કે જીજીઆરસીની સાથે સંકલ્પ સંપર્ક કરીને, સાથે રહીને જીજીઆરસીને એની સાથે રાખીને નેવ દસની યોજનાનો પણ ખેડૂતો આ સુજલામ સુફલામ અંતર્ગત યોજનાનો લાભ લઈ શકશે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.